દઢાલથી મોપેડ ઉપર કોસંબા કોલેજમાં જતા બે વિદ્યાર્થીઓને કાળ ભરખી ગયો હતો. અજાણ્યા વાહનની ટક્કરે એકનું સ્થળ પર જ, એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ખરોડ ગામના ગેટ નંબર બે પાસે જ અજાણ્યા વાહનને એક્ટિવા મોપેડને પાછળથી ટક્કર મારી ધસડી ગયા હતા. માથાના તેમજ શરીરે ગંભીર ઈજાના કારણે મોત નીપજ્યું હતું. અંકલેશ્વર તાલુકાના દઢાલ ગામ ખાતે રહેતા હર્ષકુમાર નિલેશ વસાવા પોતાની ફોઈના દીકરા ધ્રુમિલ રણજીત વસાવા નિત્યક્રમ મુજબ કોસંબા ખાતે આવેલા કોલેજમાં જવા માટે પોતાની મોપેડ લઈ સવારે ઘરેથી નીકળ્યા હતા. દરમિયાન ખરોડ ચોકડી પાસે તેઓ બની રહેલા અંડરપાસ બ્રિજના અપ્રોચ રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ખરોડ ગામના ગેટ નંબર બે આગળના જ અજાણ્યા વાહન ચાલકે તેમની મોપેડને પાછળથી ટક્કર મારી પોતાની સાથે દૂર સુધી ધસડી લઈ ફરાર થઈ ગયો હતો. દરમિયાન મોપેડ સાથે રોડ પર પટકાયા બાદ હર્ષકુમાર વસાવાને માથા તેમજ શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે ધ્રુમિલ વસાવાને સારવાર અર્થ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેની ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાની પાનોલી પોલીસનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને અકસ્માતગ્રસ્ત પિતરાઈ ભાઈના આ પરિવારને જાણ કરવા પરિવાર સ્થળ ઉપર દોડી આવ્યા હતા, જ્યાં દાદા ભીખાભાઈ વસાવા પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ઘટનામાં દાદા ભીખાભાઈ એ પુત્ર નિલેશ, પુત્ર હર્ષ અને દીકરીના પુત્ર ધ્રુમિલના મોતને લઈ હૈયાફાટ રુદન જોવા મળ્યું હતું. ઘટનાની ગંભીરતા જોઈ પાનોલી પોલીસ દ્વારા અજાણ્યા વાહન ચાલકોને ઝડપી પાડવા માટે આજુબાજુના સીસીટીવી કેમેરા ફૂટેજ મેળવીને તજવીજ શરૂ કરી હતી.